અમદાવાદના પાણીપુરી પ્રેમીઓ માટે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. શહેરના જમાલપુર અને બહેરામપુરા વિસ્તારમાં કના ફૂડ વિભાગે દરોડા પાડતા ગંદકીનું ગંભીર ચિત્ર સામે આવ્યું છે. તપાસ દરમિયાન ખુલાસો થયો કે પાણીપુરીના મસાલામાં સડેલા બટાકા અને વાસી ચણાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, જ્યારે પૂરી તળવા માટે વપરાતું તેલ વારંવાર ગરમ થવાથી કાળું અને ઝેરી બની ગયું હતું, જે આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે. આ ઉપરાંત પાણીપુરી માટે વપરાતું પાણી પણ અસ્વચ્છ હોવાનું સામે આવ્યું છે. ગંદી કુંડીઓના નળનું પાણી ભરીને પાણી તૈયાર કરવામાં આવતું હતું અને તેનો સંગ્રહ ડસ્ટબિન જેવા ગંદા પીપળાઓમાં કરવામાં આવતો હતો. આવી સ્થિતિમાં બનેલી પાણીપુરી ટાઇફોઇડ અને કોલેરા જેવા રોગોનું કારણ બની શકે છે. ગાંધીનગરમાં વધતા ટાઇફોઇડના કેસોને ધ્યાનમાં રાખીને કાની ટીમે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરી પચ્ચીસ જેટલા એકમો પર કાર્યવાહી કરી અને શંકાસ્પદ ખાદ્ય સામગ્રીનો નાશ કર્યો છે. પરંતુ હવે સવાલ એ છે કે નાગરિકો પોતાની આરોગ્ય સુરક્ષા માટે કેટલી સાવચેતી રાખશે?